નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને સમાચારની શરૂઆત કરીએ તો સ્વામીનારાયણ સંપ્રદાયના સંત ફરીવાર ભાન ભૂલ્યા છે. સસ્તી પ્રસિદ્ધિમાં ગુજરાતની ગરિમાનું અપમાન કર્યું છે. ફોલોવર્સ વધારવાની લહાયમાં સ્વામી વિવેક ચૂક્યા છે. નવરાત્રીને લઈને અનુપમ સ્વરૂપ સ્વામીનો બફાટ સામે આવ્યો છે. એમણે કહ્યું હતું કે આ નવરાત્રી નહીં, લવરાત્રી છે. નવ દિવસનો નાઇટ ફેશન શો છે. માતાજીની પૂજાના નહીં, વાસનાના પૂજારીઓના દિવસો આવ્યા છે. ભૂખ્યા ભેડિયાઓથી સાથે યુવાનોની સરખામણી કરી હતી. યુવતીઓની સસલાની સાથે સ્વામીએ સરખામણી કરી હતી. ભૂખ્યા ભેડિયાઓ વચ્ચે સસલાની જેમ રમતી મૂકી દેવાય છે. મનોરંજનના સાધન તરીકે સ્ત્રીને જોવાય તે કેવી લાચારી. દીકરીઓને બગાડવાનું આમંત્રણ, એ પણ લીગલ નોટિસ સાથે. લજ્જા અને શરમ તો સાવ જે રીતે ગઈ છે તેવા અનુરૂપ અનુપમ સ્વરૂપ સ્વામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પહેરવેશના નામે અંગ પ્રદર્શન થાય છે. અનુપમ સ્વરૂપ સ્વામી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું. બહેન દીકરીઓને રાવણની નજરથી જોવાય આ તે કેવી લાચારી. બહેન દીકરીઓનો પણ એટલો જ વાંક છે. બોલિવૂડ ગીતોને સંસ્કાર સાથે દૂર દૂર કોઈ સંબંધ નથી. નવરાત્રીના કારણે પણ છૂટાછેડા થતા હોવાના દાવા કરવામાં આવ્યા છે. ત્યારે સવાલ થાય કે સનાતન ધર્મ અને સંસ્કૃતિને ખરાબ ચિતરવાનો પ્રયાસ કેમ કરવામાં આવે છે? આરાધનાના પર્વનું આવું હળહળતું અપમાન કેટલું યોગ્ય ગણાય? ગુજરાતના ગરબાને નિમ્ન દર્શાવવાનો સ્વામીનો હેતુ શું છે? સમયાંતરે ફેરફાર થયો, પરંતુ આટલી હદે ચિત્ર ઊભું કરવું કેટલું યોગ્ય? સસ્તી પ્રસિદ્ધિ મેળવવા સ્વામીજી આટલા નીચે ઉતરશો? ગુજરાતની ગરિમા સમા ગરબાને કેમ નિમ્ન ચિત્રો છો? નવરાત્રીને વાસનાના પૂજારીના દિવસો ગણાવીને સ્વામીજી તમે શું કહેવા માંગો છો? શું તમે માતા દીકરીઓને મનોરંજનનું સાધન સમજો છો સ્વામીજી?
જો ભાઈ, આ વાત એવી છે ને કે જે પોતાના હોય ને એને જ કહેવાય. બહુ જ નેગેટિવમાં જવું એ મારો સ્વભાવ નથી, પણ આ તે વળી કેવી લાચારી. નવરાત્રી કે પછી લવરાત્રી? હાલની નેગેટિવિટીને સમજવી જરૂરી છે અને એટલા માટે જ આજે આ વાત કરવી પડે છે. I hope so you will understand the situation of present time. ખેતરમાં ઘાસના પૂળાના ઢગલાને આગ લાગે તો બુદ્ધિશાળી ખેડૂત કંઈ ખેતર વચ્ચે પાણી શોધવા ન જાય કે પછી એ ધૂળથી અગ્નિને શમાવવા માટે પણ ન દોડે, કારણ કે એ નકામું છે. પરંતુ એ તો જેટલા પૂળા ખેંચીને દૂર ફેંકી દેવાય, બસ એટલા પૂળાને ફેંકી દે એટલે એટલા પૂળા તો બચી જાય.
એઝ વેલ એઝ સમાજમાં હાલ જે વ્યસનરૂપી, ફેશનરૂપી, ઈર્ષા, શોફ એટલે કે દેખાડો કરવો, અહંકાર, ક્રોધ, લસ્ટ એટલે કે કામ, લોભ અને ધાર્મિકતામાં પણ નાસ્તિકતા, આ બધા રૂપી જે અગ્નિ ભડકે બળે છે, તો કંઈ એ બધાને સુધારવા જઈએ તો કંઈ ભેગું ન થાય. પણ જેટલા સમજે અને બચાવી લેવા અને ભડકતી આગથી ઉગારી લેવા, બસ એ જ સાધુ પુરુષો કે સજ્જન પુરુષોની જવાબદારી હોય છે આ સમાજ પ્રત્યે. પ્રિયજનો, આ આખું એ બેકગ્રાઉન્ડ તૈયાર કરી અને આજે વાત કરવી છે ફક્ત અને ફક્ત નવરાત્રિની, આપણી નવરાત્રિની અને સ્પેશિયલી હાલના સમયમાં ઉજવાતી કેવળ નામ માત્રની નવરાત્રિની. અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God, શું નવરાત્રિના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રિના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને? શું કહો છો? Is it possible? What's your opinion? જો ભાઈ, બહુ નેગેટિવમાં ઘૂસવું એ મારું કામ નથી, પણ હાલના સમયમાં આ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે. By the way, there is a no chance to make it clean this shit, but we should try again and again and again.